હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લીલી અમેરિકન મકાઈનું શાક. ચોમાસામાં બહુ સરસ મકાઈ મળતી હોય છે, પણ અત્યારે ચોમાસા વગર પણ બહુ સરસ મને લીલી મકાઈ મળી એટલે મને આનું શાક બનાવવાનું મન થયું. બહુ ઝડપથી અને એકદમ સરળતાથી બહુ સ્વાદિષ્ટ શાક બને છે આ. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક મકાઈ લીધી અને એના દાણા કાઢી લીધા અને આવી રીતે મેં એને બાફી લીધા છે. તપેલીમાં પાણી લીધું અને ઉપર કાણાવાળો મોટો વાટકો, એમાં મકાઈના દાણા લઈ લીધા અને ઉપર પ્લેટ ઢાંકી દીધી અને આવી રીતે 8થી 10 મિનિટ જેટલો સમય ગેસ પર રાખીશું, એટલી વારમાં મકાઈના દાણા સરસ રીતે બફાઈ જશે. કૂણી તાજી મકાઈ હોય એટલે એને બફાતા બહુ વાર નથી લાગતી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા આપણા મકાઈના દાણા બફાઈ ગયા છે અને આપણે સાઈડ પર રાખીશું અને બીજી તૈયારી કરીએ. તો એના માટે 10 નંગ જેટલા કાજુ લીધા છે અને 2 ચમચી જેટલા મગજતરીના બી લીધા છે અને 2 મોટા ટામેટાં સમારી લીધા છે. હવે કાજુ અને મગજતરીના બીને ક્રશ કરી અને દૂધ નાખીને આવી રીતે પેસ્ટ બનાવીને રહેવા દીધી અને ટામેટાને ક્રશ કરી લીધા અને અહીંયા આપણા મકાઈના દાણા પણ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે એક કડાઈમાં 3 પાવડી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે 2 લવિંગને એક તજનો ટુકડો એડ કરીશું. લવિંગ ફૂટે પછી એમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. પણ જો ડુંગળી લસણવાળું શાક બનાવવું હોય તો પહેલાં ડુંગળીને સાંતળી લેવાની, પછી ટામેટાની પ્યુરી લેવાની. હવે આ ટામેટાની પ્યુરીને આપણે કૂક કરીશું. તો જલ્દીથી કૂક થાય ને એના માટે આપણે એમાં મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે મકાઈના દાણા છે એના ભાગનું પણ લઈશું અને પછી આને આપણે મિક્સ કરી અને આને ગેસની મીડિયમ ફ્લેમ પર ઢાંકીને અડધી મિનિટ અથવા 1 મિનિટ જેટલો સમય આપણે રહેવા દઈશું. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. તો અહીંયા આપણે ટામેટાની પ્યુરી લગભગ કૂક થઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે એ હવે કૂક થઈ જશે. તો આપણે એમાં મસાલા એડ કરી દઈએ. તો 5 ચમચી જેટલી હળદર અને 1.5 ચમચી જેટલું મરચું લીધું છે, પણ આ બહુ તીખું નથી એટલે મેં 1.5 ચમચી લીધું છે. તમને જેવું તીખું પસંદ હોય એ પ્રમાણેનું લઈ લેવાનું અને 1 ચમચી ધાણા જીરું લેવાનું. હવે આ બધું મિક્સ કરી લેવાનું અને હવે આપણી આ ટામેટાની પ્યુરી સરસ રીતે કૂક થઈ ગઈ છે. પછી એમાં આપણે જે કાજુ અને મગજતરીના બીને પલાળીને રાખ્યા હતા ક્રશ કરીને દૂધમાં, એ એડ કરી દઈશું અને હવે આને પણ આપણે મિક્સ કરી લઈએ.
હવે આ સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર માટે, થોડી સેકન્ડો માટે કૂક કરી લઈશું અને પછી એમાં આપણે મકાઈના દાણા એડ કરીશું. તો અહીંયા મેં આ મકાઈના બાફેલા દાણા વધારે માત્રામાં લીધા છે, પણ આનાથી ઓછી માત્રા રાખવાની, કેમ કે ગ્રેવી વધારે હોય ને તો એ ખાવાની મજા આવે. પણ મને મકાઈના દાણા વધારે પસંદ છે એટલે મેં વધારે લીધા છે. હવે આને મિક્સ કરીશું અને અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી આમાં એડ કરી દઈશું અને હવે આ બધું મિક્સ કરી લઈએ. હવે આને આપણે ઢાંકીને ફરી 2 મિનિટ કૂક કરીશું, જેથી કરીને જે મકાઈના દાણા છે એમાં બધા મસાલાની ફ્લેવર સારી રીતે આવી જાય. હવે 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો હજી જે આપણે આ થોડો ઘણો પાણીનો ભાગ દેખાય છે એ આપણે હજી બાળી દેવાનો છે, એટલે હજી આપણે આને ગેસ પર રહેવા દઈશું. હવે આમાં આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને બારીક સમારેલા લીલા ધાણા એડ કરીશું અને 1 ચમચી જેટલી આપણે ઘરની જે દૂધ ઉપર જામેલી હોય એ ફ્રેશ મલાઈ એડ કરી દઈશું. હવે આ બધું મિક્સ કરી લઈશું અને હવે ફરી આપણે આને ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું. ખાલી 30 સેકન્ડ જેવું રહેવા દઈશું અને પછી આપણે 30 સેકન્ડ થઈ જાય એટલે ખોલીને આપણે ફરી ચેક કરી લઈએ. તો હવે લગભગ તેલ છૂટું પડવા આવી ગયું છે અને આ ઠંડુ થશે ને થોડું શાક એટલે તેલ બધું ઉપર આવી જશે. તો અહીંયા આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. જો હજી વધારે થોડી ઘટ્ટ ગ્રેવી કરવી હોય તો થોડી વાર માટે ગેસ પર કઢાઈને રહેવા દેવાની. હવે થોડી વારમાં જ આપણે જોઈશું તો ફરતી બાજુ આપણને તેલ છૂટું પડેલું દેખાશે. જો હવે અહીંયા ફરતી બાજુ દેખાય છે ને તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બહુ સરળતાથી કોઈ પણ વધારાની ઝંઝટ વગર ફટાફટ આવું મકાઈનું શાક તૈયાર થઈ જાય છે અને ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. મને તો આ મકાઈના દાણા વધારે ભાવે એટલે મેં વધારે માત્રામાં એડ કર્યા છે આમાં દાણા. ચોમાસામાં મકાઈ બહુ સરસ મળતી હોય છે ત્યારે મારા ઘરમાં શાક આ વધારે બને, પણ અત્યારે મને સારી મકાઈ મળી ગઈ એટલે મેં આ શાક બનાવી લીધું. હવે આ શાકને આપણે ગેસ પરથી ઉતારી લઈશું. અહીંયા સર્વ કરવા માટે આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.